હા, ભાદરવા મહિનાની ગરમી એવી પડે ને તે વાત જ જવા દે હો. ઓહો. અને આ છોકરે એક તો પંખો નાખ્યો પણ શિખર ફરતો છે અમને એને મેલું હમણાં હળી કાઢી આવ શિખર લાઈટ નથી શું છે? અને આ પંખાને કઈ આમ કોરમોર હોય તો ખરી, પણ આને હશે ચેમ નહીં? આ છોકરો છે ને મારા બેટાનો છોકરો છે, કઈ પાછો છે કપાતર ને ના ના અહીંયાના બે માણસને પણ આમ હું આ મારા બેટાનો આવડો ભોડાળો પંખો લાયા અને મને આ પંખુડી લાયા લીધો જો નોન દીકરી. અને આ ભાદરવા મહિનાની ગરમી એવી પડે છે, હા હા જિંદગી બેકાર છે. હા ના ના મારા બેટાનો કાંઈ કરતો જ નથી. હું કઉ છું એટલે પંખો લાય, પણ આ પંખો લાયો.
શું કાકા તમે બખારો કરો કો મને?
આઈ ગયો તું, આઈ ગયો કપાતર.
હું હે બોલો.
હવે તું આ પંખો લાયો છે કે શું છે મને કઈ ખબર પડતી નહીં. આને કોરે મોરે કઈ હોય નહીં.
આ કાકા પંખો જ છે.
અને તો આને આમ ઓલા બલુર જેવો પહોંચે હોય એ કેમ ના એ?
એ પોઈન્ટ મેં કાઢી લીધા હે.
એટલે પહોંચે વગર તો આમ હવા જ આવતી નહીં કાંઈ.
એ હવા આવે ને તો તમને ભાઈ શરદી થાય, ઉધરસ થાય, મોદા પડો તમે. અને એ પંખાનો જો પાંખે આવે એ નેકળીને તમારા માથે વાગે તો ટપકી જો, તમે ટપકી જો.
એ વાત તો તારી સાચી હો બટી.
એટલે મેં કાઢી લીધા, અમે ખાલી એમને પંખો જ રાખ્યો.
તમે જ હાસુ હાસુ હા હાચું હાચું.
હું એ હા હે ને પંખો, વીઆઈપી પંખો.
અડાઈ
આયો ને કરંટ, આયો ને કરંટ. પણ શું કરો તો વાગર્યું કરો એમાં
ના કરંટ નહીં આવ્યો, ખાલી ચમ ચમ ચમ.
તો. અરે અમે સોંટી રહ્યો, સોંટી રહ્યો.
તો તું ચમ આવડો ભોડાળો પંખો તમારે બે હાથું લાવીને મને આવો લઈ આવ્યો હે?
કેમ કે બે મોણા એટલે
હા
તમે એકલા રહ્યા ને એટલે આવડો લાવ્યો હું.
મારા અડધા આ ભાદરવા મહિનાની ગરમી જેવી પડે તને ખબર હે ને?
ગરમી પડે એટલે જ હું બે પંખા લાવ્યો હું.
પછી તારો બાઈ ટપકી જાય તો રેજ્યો એકલા અવાજ કરો.
કાકા એમ તો ના ટપકે. વળી આ પંખો ચેવો ખબર ચેવી હવા ફેંકે. એ તો હજી તમે ચાલુ કર્યો નહીં એક વખત, એટલે રાતે ઓલી ચોફે ને અહીંયા જઈને પારી આવવાની. ભાઈ ફરી જુઓ.
એવું? હા
શું મોતીભાઈ બખારો કરો તમે?
આવો કાળો ભાઈ આવો. બે બે
બેસો તમે બેહો. હા, બખારો
એમ નથી વાત, પણ આ મારા બેટાનો આ પંખો જોજી લાયો.
પંખો હે?
હા હું કહું આ ભાદરવાની ગરમી મને થાય હે, થોડો ગભરામણ જેવો જ પંખો લાય. એના હાથું આવડો ભોડાળો પંખો લાય ના મારા હાથું જોજી અવાજ આવતી નહીં.
મોતીભાઈ આજકાલના છોકરાને કઈ કેવા પણ જ નહીં.
હા એવું
હવે આ જમાનો ફરી ગયો, હવે છોકરા એમનું એમનું જ વિચાર છે. આપડા ડોહલા તો જ્યાં આવે
સમયની વાત.
હવે કાળુ ભાઈ એમ નહીં, હવે ઓના ઓલા પોંખે આવે બરોબર હે, એ છૂટી માં કાકાને વાગે તો
તો ધ્યાન તો રાખો
તાણે અને ફૂલે ફૂલ પંખો કરું અને શરદી નું ઉધરસ એવું થઈ જાય તો તાણે
આમ તો છોકરો ડાયો.
ડાયો એમ તો તમારું.
એટલે હું નહીં કરતો વધારે પંખો, એટલે પોંખ્યા કાઢ લીધા હે.
હા, વાત તો તારી સાચી હો.
તાણે કેમ કે હવે
તને આને 10 રૂપિયા એને મોચો નથી કોઈ
પણ
શું કરે કાકા કો મને,
હે છોકરા, તને ખબર તારા કાકા લગતા કોઈ દી 2 રૂપિયા ની હતા, તને 10 રૂપિયા આપે.
જો એ વાત
મારે હે ને હમણાં ચશ્મા વેચીને પૈસા લઈ લેવા.
સચમાં અડતો નહીં. અને તને એક વાત ઈ કહી દઉં કે તું ભોડાળો પંખો ભલે લાયો, પણ હેને બહુ ચાલુ ના કરતો.
હા, એમાં કાકા ઓછું લાઇટ બિલ આવે એટલે મોંઘા પંખા મેં લીધા હે.
લાઇટ બિલ જો આવ્યું ને તો આને મને ભરવાનું કીધું ને તો ધોકો નહીં તને છોડે એમ કહું.
એટલે કાકા બે બે પંખા મૂલ આવે એટલે લાઇટ બિલ તો તમારે ભરવાનું હોય.
એમ ચાલતા છે.
મોતી ભાઈ બે થી ભરી નખાય.
ના, બે દિન છે ને પછી મારે બીડી છે ની લાંબી વાત કરે, આ પોતે જ ભરે.
એ તો છોકરો લઈ આપશે.
મને તો આ એમને એમ આ પંખો લાવ્યો તો મારે શું કરું, હવા જ લગી લગી આવે છે.
હવે ના હવે કઈ નઈ, જોઈને હુઈ જાવ.
તાણે એમ તો થાય કે પંખો હે.
સારું, તું ઓલું કામ કરી જાજી,
એટલે લાઈટ બિલ ના
હારું હારું.
ઊભો થા, શેતાનું ફટાફટ કામ કરજે.
ભરે એમ કઈ નઈ. હો મોતીભાઈ, જોઈને હુઈ જવાનું એટલે લાઈટ બિલ નહીં ભરે,
હે, એ વાત તમે સાચી કીધી હો.
હુઈ જ જવાનું. હે કે પંખો ઘુમે આપડે હુઈ જઈએ.
હાચો હાચો, ભલે ફરતો હોય ને. સારું, તો હું ચાલુ કરું
નહીં કરવો પૂરું હવે.
હે. અને તમે ચમણે જાતા હતા
હું આમ જાતો તો બસ ગોમમાં.
એવું?
હોવે
તો હારું, મારે આબુ છે થોડું.
તો હેડો
હા હા હા, બેટાનો ગરમી થતી.
મને.
કાકા, એ કાકા, અલ્યા કાકા તો ઘરે નહીં લાગતા. કશું વાંધો નહીં, એમને બિલ બનાવી ગયો. બની ગયો. હવે આ કે બીજા કાકાનું બનાવી આવે છે. કાકા, કાકા, અલ્યા કોઈ ઘરે લાગતું નહીં, ઘરે જ કોઈ હોતું નહીં આ ગામમાં, તો શું કરવાનું? લાઇટ બિલ બનાવવા આવે તો.
એ ભાઈ, તું કોણ છે?
કાકા તમારું ઘરે લાઇટ બિલ વાળો હું.
ઓ જેમ લાઇટ બિલ વાળો તો અમે બોઘા શું કૂટે છે? આ લાઇટ બિલ આ મીટર દેખાતું નહીં તને?
હા તો ઘરે કોઈ હોય તો લાઇટ બિલ મારે કોને આલવું?
હવે એ તો પડી કુવારી અમે નાખી દેવાનું છે, નાખવાનું હોય તો અહીંયા લાઇટ બિલમાં બીજું શું?
હા ના કાકા, લાઇટ બિલ માં કઈ ચોરી બોરી કરતા નથી ને?
હવે તમને એવું લાગે છે કે લાઇટ બિલ ની ચોરી કરવા પંખો એક હું બારું છું, વાત કરે છે તી.
બાકી વગર
ઈ બિલ ઓછું આવે એટલે તો ફાંસે વગરનો રાશન. મને હે ને નાકામ હવા જતી રે ને હવા, એટલે છોકરે હે ને ફાંસ્યા લઈ લીધા એને.
વાંધો નહીં, બાકી ગામમાં હે ને લાઇટ બિલ ની ચોરી વધારે થતી હોય છે.
એવું છે એમ? હવે ના હોય તો અંદર આ ખોલીને બેહીન બિલ બનાય.
પણ કાકા આમાં કઈ દેખાતું નહીં, સાફ કરતા રહેતા હોય તો.
બિલ મેં અમારે શું સાફ કરવાનું હોય એ તમને દેખાય તો હે ને, આમ બિલ હરખું બનાવજો.
એ તો બનાવી દઈશું.
ના હોય તો એક કામ કરું, ડિસમેસ આલું અને ખોલી દઉં, અને ખોલીને અંદર બેઠો બેઠો બિલ બને.
ના ના બની જાય, દેખાય છે હવે તો.
હે દેખાય ને?
બોલ.
હવે આને શું તમને કહું, ઓછું લખજો પાછું.
એ તો કાકા જેટલું થતું હોય ને એટલું લખવાનું હોય, અહીંયા ઓછું ખોટું ના હોય.
હવે બે આંકડા ઓછા લખે તો એમાં શું તને વાંધો પડે કઈ? હે
ના ના, એ તો જે લખાતું આવતું હોય ને એ જ લખાવવાનું હોય.
હા, એક પંખો જ બારીએ, હવે વધારાનું કઈ લખતો ની વાત કરે છે.
હા
બિલ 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 જયારે હોય તો ના હોય તો ફરફડી આવી જાય છે ઘડીએ ને ઘડીએ. નાઈ કે નંબર તો જમે આઈ કઈ મોટું આઈ ફીરે ઝેટતું હોય ની ઘોડ કરો હતી.
એ તો લાઇટ બિલ તો આવે જ ને, એનો ટાઈમ થાય એટલે.
સારું, હવે જા જા તારું કામ કરો.
વાહ તારી આ ગાડી કઈ પડી? આ ચાય બાય બધું મેલી ગયું અંદર. આ સનું પણ પડ્યું આવ્યું હે, ગોવા દે મને. ઓ તારી આ લાગે તો બિલ કેટલું આવ્યું કઈ દેખાતું નથી, આમાં ઉકલતું નથી મને. હવે ના હોય ને તો મોતીભાઈ પાસે જવા દે, એટલે કઈ ખબર પડે બિલ કેટલું આવ્યું એમ. ઓ તારી
આવો આવો ગફુરભાઈ.
આ શું આવ્યું તમારે? બિલ આવ્યું લાગે તમારે?
હા, બિલ આવ્યું છે, બેહો ને.
ઓહો, બિલ આવ્યું એમ ને?
હોવે.
બિલ તો મારે આવ્યું હે, પણ મને ખબર નહીં કે આમાં ચોકન લખેલું હોય બિલ, પૈસા પૈસા બધું.
હા, આથી હું ઈ જ જોઉં છું, મને આમ મને દેખાતું નહીં પડ્યું.
ઓહો, એવું હે. ચશ્મા પીડ્યા તોય?
હું તોય આમે કેવું આ કારા કારા મકોડા જેવું મને લાગે છે.
એટલે હું મોતીભાઈ આપડે કઈ ગયા હોય તમને ખબર હે, કાર અક્ષર કુંવારે મળે.
હા, તારે શું રાતે રાતે જમીન જેવું દેખાય આમાં કે હવે કોઈ હારું છોકરું ને હતું ને આવે ને તો એને બતાવો.
આ કને આવડે કાર અક્ષર? ઓય
ઓય કબડ્ડી, અહીંયા અહીંયા અહીંયા.
હા બોલો.
હા, અમે જોજી, અમે આ બિલ કેટલું આવ્યું છે?
તમારે 1700 રૂપિયા.
1700 રૂપિયા એટલા બધા થોડા હોય વાત કરે.
1700 રૂપિયા.
એક આ પંખો ફાંસે વગરનો બારું તોય 1700 અહીંયા લે. આમને જો તું હવે.
હમું જોજો.
અમને 1500 રૂપિયા.
ઓ, આટલું બધું બિલ હોય મારે?
હવે તને વાંચતા આવડે પછી એમને એમ કહી દે આટલું બિલ આવ્યું.
અરે દહમો પાછો દહમો વાંચતા તો આવડે ને, વાત કરો. આમાં જે લખેલું હોય એ તો અમે તમને કયા હૈયે.
ઓહ તારે
એટલે મોતીભાઈ મારે નાનચું ગલું કરવું પડે.
હવે હું જો એને મેલી હે કડબો હવે ઉપર આઈ ગયું 1500 ને 1700. હવે આ લાઇટ બિલ વાળો હે ને છેતરી ગયો હે આપણે.
વાહ,
આટલું બિલ તો ભારતા જ નહીં, તું હે લાકડી લે.
આ તો એના પગ જ ભાંગી નાખવા.
અરે આ તો મેલું જ નહીં, આ બાજુ જો હે ને હેડો જવું છે.
એ મોતીભાઈ, એ આપણે એની વાહે વાહે જવું નહીં, એનું બાઈક એની મારા ઘરે જ પડ્યું છે, એટલે બાઈક લેવા આવશે.
હા હા એવું એમ ને. આ બિલ હરખું બનાવીને કાજીને હે ને ટોંગા ભાગી જ નાખો હેડજી.
હા,
હાલો હવે નબળી બની ગયા ગામમાં તો.
તો આ જતો
આ જતો શું કાકા?
તે આ બિલ કેટલા બનાયા હે, બિલ કેટલા બનાયા બોલ ના કમણા લાકડી આ ઘણું ભેસણા મેં વાત કરે હતી.
અરે કાકા, પણ એ તો બિલ જેટલા બનતા હોય એટલા બનશે.
એટલે કોઈ જાણો અમે એમ નથી વાત, એટલું તો બહારતાય નહીં.
પાવ ઊંચા અવાજે બોલે.
અને એ પૈસા વગરનો પંખો છે, હું બારું વાત કરો.
અરે મારે 1200 નું બિલ આવ્યું અને એ ખાલી નાનચુકડી લેબ પડે ખાલી મારે,
આ તો પછી એમ નથી, આ આટલું બધું બિલ આવે છે ને આટા તો એટલે રૂપિયા ખાવાનું કરે હે લ્યા.
અને એ બંધ મીટરે બનાવીને ગયો બિલ.
અરે કાકા, પણ મારે શું આમાં રૂપિયા ખાવાના હોય? મારે તો ખાલી બિલ બનાવવાનું હોય.
અરે મારી ખેલે અમારે 500 રૂપિયા બિલ આવે ને આજે હોલસો ને હતા તો તું છે ને હાટાનું લખે હે.
એ તો તમે જે પ્રમાણે વાપરો એ પ્રમાણે બિલ આવે.
તો શું આ ફેર બિલ સુધારને હમણાં થોડી માથામાં વાત કરે
કાકા, પણ બિલ કેવી રીતના સુધારવું મારે?
એ આ બિલ સુધાર આમાં
હે. બિલ હરખું માપ્યા કર વાત કરે.
એ ઠાકુરબા, શું હે મોતીભાઈ, શું હે?
પણ હું શું લેવા માંગુ?
અરે એમ નથી વાત, પણ આ બિલ અમે કેટલું બધું આવ્યું હે, અમે તમે જોવો જી વાત કરો હતી
1700 રૂપિયા આવ્યું એમને, 1700 રૂપિયા.
તારે બિલ.
પણ બિલ તો કમ્પ્લીટ બનાવેલું હે.
એટલે પણ અમે બહાર કઈ નહીં, પંખો એક ફાંસા વગરનો બહાર વાત કરો.
તે ઈ તો પંખા બાર બિલ તો આવે જ.
આમાં જોવો તો આમાં કેટલું બિલ હે
આ એ બિલ કમ્પ્લીટ જ છે બનાવેલું.
ના ના નકર હે ભાજી નો પડ્યો હશે. અમે તો અમારા બે મગજ કેવો ખબર છે, અમારા મગજ બે ને ગોંડા છે વાત કરો હતી.
લો આ બિલ ભરવું તો પડશે જ તમારે.
પણ કાકા, એ જેટલું બિલ આવતું એટલું જ આવે.
બા, આ હે ને સરકારી કામ કરે છે અને આની અમે ધોકા ના ઉગમાય. હોવે પહોંચ પડતા જો એનું મગજ ગયું ને તો પોલીસ કેસ કરી દે ને તો તમારા ઢેસણ ભાજી નાખશે પોલીસ વાળા.
મોતીભાઈ?
હોવે બિલ તો તમારું બરોબર બનાવે, એક રૂપિયો ઈ વધારે ના લે રે.
મોતીભાઈ, આ તો ભાંગી નાખવાને સારું નહીં જાવ બિલ શું કરે?
બિલ મારે શું લેવા ઓછું કરવાનું હોય?
એ કપૂરબા, સમજો તમે સમજો.
હું સમજે આમાં?
હોવે
બરોબર છે.
એટલે મોતીભાઈ, એક ગલુપમાં આટલું બધું બિલ ના આવ્યો?
આ કેહરા ને આપણે તો વાંચતા આવડતું નહીં, પણ આ કેહરા એટલે હવે તો એક કામ કરીએ, જવા દઈએ, વગર વળી કેસ ભવાડા થાય તો આપણે.
ઓહ, કેસ આવે
હોવે
હા થઈ જા.
એટલે તમારે બિલ જ સુધરાવવું હોય ને 2 મિનિટ ઉભા રહો.
તો મને બહુ બીક લાગે પોલીસ ની પાસે. ના ના
ના ના, હમણાં પોલીસ ને બોલો, ઉભા રહો ને.
અલ્યા, હવે ઈ ડોહા હે અને એને હવે તમે જાતા કરો ને.
ના ના, પણ આમ સરકારી કર્મચારી ઉપર હુમલો કરે એટલે તારું તો હાલ જેલમાં પુરાઈ દઉં.
ના ના, એવું કોઈ કરવું નહીં. અને આ તો બે જણા હે જેવા બોલનારા.
તો વાંધો નહીં, આ તો તમે હો એટલે.
સારું, હવે ઈ જી થયું ઈ જવા દો. હવે એના બદલે હું માફી માંગુ બસ.
હારું હેડો, તારે હું જઉં.
એ હારું.